ઘોઘંબા નગરમાં વાજતે ગાજતે કોબ્રા કા રાજા વિઘ્નહર્તા ગણેશજીનું આગમન. ઘોઘંબા નગરમાં ગણેશ મહોત્સવ પર્વ શ્રીજીની પ્રતિમાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે કોબ્રા યુવક મંડળ ઘોઘંબાના કોબ્રા કા રાજાનું આગમન થયું હતું. ઘોઘંબા નગરમાં કોબ્રા યુવક મંડળ દ્વારા કોબ્રા કા રાજાને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે નાચતા નગરમાં લાવવામાં આવ્યા હતા. બાપાના આગમનની વેળાએ ગ્રામજનોએ કેસરી ધજા બાપાને આવકાર્યા હતા. કોબ્રા કા રાજાની એક ઝલક જોવા મોટી સંખ્યામાં નગરજનો ઉમટ્યા હતા. ડીજેના તાલ સાથે ભક્તોએ ગણપતિ બાપ્પા મોર્યાના સૂત્રોની ધાર્મિક આકર્ષણ જમાવ્યું હતું. ઘોઘંબા નગરમાં મહેમાન બની પધારેલા ગણેશજીને એસએચ વરિયા હાઈસ્કૂલથી ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણેશ ચતુર્થીથી લઈ ગણેશ વિસર્જનના 10 દિવસ સુધી ગણપતિ બાપ્પાને દરરોજ સેવા કરી 56 ભોગ ધરાવી સેવા કરાશે. ઉલ્લેખનીય છે કે ગણપતિ દાદાના આગમનને વધાવવા યુવાનોના માર્ગદર્શક અને યુવા નેતા મયુરધ્વજસિંહ પરમારે હાજરી આપી ગણેશજીની આરતી કરી હતી.